સ્પેન થી અમદાવાદ આવેલા વંધ સ્તંભને જાન્યુઆરી માસના પ્રથમ સપ્તાહમાં ઠાસરા સચ્ચિદાનંદ આશ્રમ ખાતે ફાધર ફ્રાન્સિસની આગેવાની હેઠળ તેમજ ખ્રિસ્તી ભાઈઓ બહેનો અને વડીલોની આગેવાનીમાં વાજતે ગાજતે ડીજેના તાલે લાવવામાં આવ્યા હતા. સપ્તાહ દરમિયાન ઠાસરા તથા આજુબાજુના ગામોના ખ્રિસ્તી સમાજના આગેવાનો, વડીલો, ભાઈઓ બહેનો, સિસ્ટરોએ તથા શુભેચ્છકોએ આવી પ્રાર્થના કરી હતી તેમજ દર્શન કર્યા હતા. તારીખ 11/1/2025ના રોજ સપ્તાહની પૂર્ણાહુતિએ બીજી જગ્યાએ પ્રસ્થાન કરવાનું હોવાથી ભક્તિપૂર્વક ખ્રિસ્તી યજ્ઞ કરાયો. ત્યારબાદ ઠાસરા ખ્રિસ્તી ભાઈઓ દ્વારા ભજન મંડળી બેસાડવામાં આવી હતી, જેથી સર્વના દિલમાં ભક્તિમય વાતાવરણ બની ગયું. ત્યારબાદ ઠાસરા સચ્ચિદાનંદ આશ્રમના પેરિસ પ્રિન્ટ ફાધર ફ્રાન્સિસે તમામ ફાધર તેમજ સિસ્ટરોનો તથા તમામ ખ્રિસ્તી પરિવારોનો આગેવાનો, ભાઈઓ બહેનો અને યુવા વર્ગો તેમજ બાળકોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. વિશેષ રીતે આ કાર્યક્રમ માટે પરવાનગી આપનાર સરકારશ્રીનો તથા સાથોસાથ આપનાર એટલે કે આ કાર્યક્રમમાં હાજરી આપનાર તમામનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. છેલ્લે સમૂહ ભોજન લઈ બધા છૂટા પડ્યા હતા. તારીખ 12/1/2025ના રોજ બીજા સ્થળે એટલે કે કઠલાલ મુકામે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સિરિલભાઈ ખ્રિસ્તી, ઠાસરા.
ભલા. આરાધના હો આરાધના,
આરાધના પ્રભુ આરાધના, આરાધના હો આરાધના.
આરાધના પ્રભુ આરાધના, આરાધના હો આરાધના.
આરાધના પ્રભુ આરાધના, આરાધના હો આરાધના. કહે પ્રભુજી તુજે અણજાણે,
કહે પ્રભુજી તુજે અણજાણે,
કહે પ્રભુજી તુજે અણજાણે,
આપીશ તને હું તો જીવનનું પાણી,
આપીશ તને હું તો જીવનનું પાણી,
આપીશ તને હું તો જીવનનું પાણી,
આપીશ તને હું તો જીવનનું પાણી.
નહીં, ગીત એવું કહે છે કે સમૃદ્ધિ.